રાજકોટ : જિલ્લા રોજગાર કચેરી દ્વારા વર્ષ 2024માં 33થી વધુ રોજગાર ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રોજગાર વિભાગ કચેરીના ચેતન દવે જણાવ્યું હતું કે યુવાનોને શ્રેષ્ઠ કારકિર્દી માટે માર્ગદર્શક સેમિનાર તેમજ ભરતી મેળાઓનું આયોજન કરવામાં આવે છે, જેમાં વર્ષ દરમિયાન 33થી વધુ રોજગાર મેળામાં 3527 ઉમેદવારની વિવિધ ક્ષેત્રમાં પસંદગી થઈ છે. તો કરિયર કાઉન્સેલિંગને લગતા ગત વર્ષે 72 સેમિનાર યોજવામાં આવ્યા હતા, જેમાં લાભ 5000 જેટલા વિદ્યાર્થીઓએ લીધો હતો.
રાજકોટની પેરીફરીની અંદર મોટા પાયે ઔદ્યોગિક એકમો છે. મેટોડા જીઆઈડીસી, શાપર વેરાવળ જીઆઈડીસી, લોઠડા, પડવલા, આ બાજુ કોટડા સાંગાણી સહિતની આજી ડેમ, જૂની જેટલી જીઆઈડીસીઓ છે એ બધાના એકમોમાં જે પ્રકારેના માનવ બળની જરૂરિયાત હોય એ બધાને રોજગારી પૂરી પાડવા માટે અમે લોકો સમયાંતરે ભરતી મેળાવો યોજતા હોય છે.